Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આગામી લોક સભાને ધ્યાનમાં રાખી સંગઠન મજબૂત કરવા હેતુ બેઠક યોજવામાં આવી. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પટેલ, નારણભાઈ રાઠવા, સુખરામભાઈ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવેસરથી એકડો ઘૂંટવાનો હોય તો પણ આપણને કટિબદ્ધ છીએથી શરૂઆત કરતા પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પટેલ ડભોઈ કાનમ લેઉવા પટેલ વાડી ખાતે યોજાયેલ ખાસ ડભોઈ તાલુકા કોંગ્રેસ સમિતિની બેઠકમાં કાર્યકર્તાઓને સંબોધતા નજરે પડ્યા હતા. આગામી લોકસભામાં ચૂંટણીઓ આવી રહી છે ત્યારે 26માંથી મોટાભાગની સીટ કોંગ્રેસને મળે તે માટે સંગઠનને મજબૂત બનાવવા કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવા હેતુ ખાસ બેઠક યોજાઈ હતી, જેમાં સુખરામભાઈ રાઠવા, પૂર્વ સાંસદ અને રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નવનિયુક્ત તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિલીપભાઈ પટેલ, સુધીરભાઈ બારોટ, સુભાષભાઈ ભોજવાની, શહેર પ્રમુખ સતીશભાઈ રાવલ, પ્રહલાદ પટેલ સહિત નગરપાલિકા ચૂંટાયેલા કોંગ્રેસ શખ્સો સહિત કોંગ્રેસ કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આગામી લોકસભા ચૂંટણી માટે તમામ કમર કસી કામ કરવા સૂચન કરવામાં આવ્યા હતા.
બાજી કરવા નથી આવ્યો, પણ આપણા સૌના લાડીલા નેતા
અને આપણા માજી ધારાસભ્યો મુરબ્બી વકીલ સિદ્ધાર્થભાઈ, ગુજરાત વિધાનસભા
ઝાલોદ, દાહોદ, લીમખેડા, ગોધરા, હાલોલ, કાલોલ સમય કોંગ્રેસ માટે આટલો ફાળી શકતા હોય તો આપણે ત્યાં આ ડભોઈ, વાઘોડિયા અને વડોદરા પાદરાને જ્યાં નજીક આવે એના માટેનો પ્રયત્ન કરવો છે. લાંબા સમયથી ગુજરાતમાં શાસન ચાલે છે, કાર્યકરો બધા નર્વસ થયા છે. એ નર્વસતા ખંખેરીને આપણે ત્યારે ચૂંટણીઓ જાહેર થાય અને એના માટે આપણે તૈયારી કરવાની છે. ઉમેદવાર આપણો ગમે તે હોઈ શકે. નોતરું આપવા માટે આવ્યો હતો. મોટું નોતરું તો સાહેબ આપશે તમને, પણ અમારે ત્યાંથી પસાર થઈ રહી છે. તો મને લાગે છે કદાચ બોલીને જાહેર સભાનો મોકો પણ મળશે.
તાલુકા જિલ્લા પંચાયતો આપણી હતી, એમાં 2.5 વર્ષના સમય દરમિયાન બીજા 2.5 વર્ષ માટે આપણે પ્રમુખ, ઉપપ્રમુખ સમિતિઓ બનાવી, એમાં પણ તોડફોડની નીતિ કરી અને કોંગ્રેસ હસ્તકની જિલ્લા પંચાયતો ગુજરાતમાં તોડી નાખવાનું કામ પણ ભાજપ.
નવેસરથી એકડો ઘૂંટવાની શરૂઆત કરવાની હોય તો પણ આપણે કરવા માટે કટિબદ્ધ છીએ.
ડભોઇ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર વિસ્તારના કાર્યકરોનું એક મિટિંગ આજે રાખવામાં આવી હતી. શ્રી દિલીપભાઈ પટેલની નિમણૂક ડભોઈ તાલુકાના નવા કોંગ્રેસ પ્રમુખ તરીકે થઈ છે. એમણે થોડા દિવસ પહેલાં ચાર્જ પણ લીધો છે અને એના અનુસંધાને પક્ષના સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે તમામ સાથીઓ અને કાર્યકર્તાઓ કામે લાગે એ દિશામાં માર્ગદર્શન આપવા માટેની આજની મિટિંગ હતી. ખૂબ વિસ્તૃત સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ ઉત્સાહપૂર્વક એમણે આ જવાબદારી માથે લેવાનું નક્કી કર્યું છે. એ બદલ હું સૌનો આભારી છું.